તો મિત્રો, રહસ્યની વાત કરીએ ને તો મતલબ કે બહુ સમય પહેલા બે. Guys, welcome back to our YouTube channel. આશા રાખું છું કે સ્વસ્થ અને મસ્ત હશો. હું પણ સ્વસ્થ અને એકદમ મસ્ત છું. તો આજે આપણે જવાનું છે દેવભૂમિ દેવળિયા ગામમાં, જે અમરેલીથી 10 કિલોમીટરના અંતરે આવેલું છે દેવભૂમિ દેવળિયા ગામ. ત્યાં 700 વર્ષ જૂનું પૌરાણિક વાવ નીકળેલી છે. મતલબ કે જમીન અંદરથી 700 વર્ષ જૂનું શિવ મંદિર નીકળેલું છે. આપણે એ રહસ્ય જોવાનું છે કે ક્યાંથી શું નીકળ્યું અને કોને પહેલા ખબર પડી કે જ્યાં જમીનમાં મંદિર છે અને કઈ રીતે ખોદકામ કર્યું અને અત્યારની પરિસ્થિતિ શું છે મંદિરની અને પહેલા કેવું હતું અને અત્યારે કઈ રીતેનું ત્યાં મંદિર છે અને પહેલા 700 વર્ષનું બાંધકામ કેવું છે, હું તમને વિડીયો દ્વારા બતાવીશ. તમે વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહો. મિત્રો, આ છે અમરેલી વાળો રસ્તો. જો તમે અમરેલીથી આવો તો તમારે આ બાજુ આવી અને ડાબી બાજુ વળી જવાનું છે. અહીંયા જો આપણે બોર્ડ મારેલું છે પૌરાણિક વાવ, મતલબ કે તમારે આ બાજુ જવાનું રહેશે. આ બાજુ છે બાયપાસ અને અહીંથી તમે જાઓ એટલે પછી ડાયરેક્ટ આવશે નિશાળ, મતલબ પ્રાથમિક શાળા. પ્રાથમિક શાળાની એક્ઝેક્ટ સામે આવે છે આપણી. મિત્રો, આપણે આવી ગયા છીએ અત્યારે. જો એક્ઝેક્ટ આ છે પ્રાથમિક શાળા અને પ્રાથમિક શાળાની એક્ઝેક્ટ સામે જ છે આ શિવ મંદિર, મતલબ પૌરાણિક વાવ. અને અહીંયા પેલા છે ને આ જે જગ્યા બધાને અહીંયા પેલા હતું બાળ મંદિર, મતલબ કે નાના છોકરાઓનું પેલા તો બહુ મોટો મતલબ કે પાણીનો ટાંકો, એટલે મતલબ અહીંથી ગામમાં જતું પાણી, પાણી જતું, અહીંથી ગામને પાણી જતું. અહીંયા જે બે સાઈડ જે તમે ખુલ્લી જગ્યા ભાળો હોય ને ખાડા કરેલા, ત્યાં આપણે આવવાનો છે. મતલબ કેદારનાથમાં જે સેમ જે ગેટ છે ને એ થીમમાં ગેટ આપણે અહીં બનાવવાનો છે. ફાળો પણ આવી ગયો છે, મતલબ ટૂંક સમયમાં કામકાજ ચાલુ થવાનું છે. એટલે અહીંયા મંદિરની ઉપર આવશે કેદારનાથનો સેમ ટુ સેમ ગેટ. મિત્રો, જે આ પગથિયા દેખાય ને તમને, આ પગથિયા હતા નહીં, મતલબ આ પગથિયા તો પછી બનાવેલા છે, મતલબ વાવ નીકળ્યા પછી આ પગથિયા અત્યારે પછી મતલબ અમારા ગામના દાદાએ જ બનાવેલા છે. મિત્રો, નીચે ઉતરતા જ પેલા આવે છે કુબેર ભંડારી મંદિર અને એક્ઝેક્ટ એની સામે આવે છે યમરાજ મંદિર, મતલબ નાનું એવું મંદિર છે. તો તમે જોઈ શકો છો કે પેલાનું 700 વર્ષ જૂનું, મતલબ પેલા કોતર કામ ને પેલા કઈ સાધન વગર હાથેથી બનાવેલું છે. તમે જોવો એકવાર, 700 વર્ષ જૂનું છે પણ એવું ને એવું છે આ બધું. તમે એકવાર કારીગીરી જોવો એમની. આ મિત્રો, તમે જોઈ શકો છો કે જ્યારે ખોદકામ ચાલુ હતું ત્યારના ફોટા પડેલા છે અને બેનર લગાવેલું છે. આ કઈ રીતે હતું અને કેટલું પાણી ભરેલું છે ને પછી કેવું બન્યું. અને સાયન્ટિસ્ટ લોકો પણ આવેલા છે, વૈજ્ઞાનિકો, કે ક્યારનું છે, કયા સમયનું છે અને કેટલા સમયગાળો લાગ્યો છે, પછી જ આ બધું માન્ય. મિત્રો, આ જે પગથિયા છે ને ઉપરના, ઈ બનાવેલા છે, મતલબ વાયુ નીકળ્યા પછી, મતલબ આર્ટિફિશિયલ મતલબ બનાવેલા છે. અને જે આ નીચેના પગથિયા બધા, આ પગથિયા જે દેખાય છે ને તમને દાદર, ઈ નીકળેલા છે, પણ વાવ અંદર જ નીકળેલા છે.
અને હવે તમને બતાવું કે આપણું શિવ મંદિર કઈ રીતે નીકળ્યું અને કઈ રીતે. મિત્રો, આ કંઈક છે આપણે શિવ મંદિરનો ગેટ અને નીચે જતા જ પેલા આપણે આવે છે હનુમાન દાદાનું નાનું એવું મંદિર, હનુમાન દાદાનું મંદિર આવે છે, પછી ગણેશજીનું મંદિર આવે છે અને આ કંઈક છે આપણે આ રીતેનું શિવ મંદિર તમે જોઈ શકો છો. મતલબ આવું અંદરથી નીકળેલું છે. તે બીજો અંદરનો ગેટ કંઈક આ રીતનો ગેટ છે. પેલાનું તમે બાંધકામ એકવાર જુઓ તમે, એવું ને એવું જ બાંધકામ છે. તો હનુમાન દાદા મંદિરની ઉપરનું કોતરકામ છે, તમે જોઈ શકો છો કે હજી એવું ને એવું જ છે એમ. મિત્રો, આ ગણેશજીના મંદિરની ઉપરનું છે. મતલબ બધું કોતરકામ તમે સમજો ને કે અત્યારમાં 50 5 10 વર્ષમાં બધું મકાન પણ પડી જાય છે અને આ 700 વર્ષ જૂનું કોતરકામ હજી એમનામ એમનામ છે. એટલે આ સાક્ષાત શિવનો વાસ કહેવાય છે. મિત્રો, પેલો ગેટ આવે છે, પછી આ અંદરની સાઈડ આ બીજો ગેટ આવે છે અને પછી આગળ જાવ એટલે આ ત્રીજો ગેટ આવે છે અને પછી મેન ગેટ આવે છે આગળ ચોથો ગેટ. આ જે બે બાજુ હાલવાનું બનાવ્યું છે ને એ મતલબ પેલા ખુલ્લું હતું અને પાણી ભરેલું હતું અને પછી ગામના સરપંચે ફાળો કરી અને આ બે સાઈડ હાલવાનું બનાવ્યું. મતલબ કે અહીંથી જ આપણે હાલીને જવાનું અને શિવ મંદિર આપણે ભોળાનાથના મહાદેવના આપણે દર્શન થાય છે ત્યાં. અને આગળ જો ઓલું વાયુ છે ને ત્યાં અંદર મંદિર છે. તો તમે જે આ પગથિયા જોઈ શકો છો ને એ નીચે જાય છે, મતલબ નીચે પણ એક ગેટ છે, ગેટ ખોલવાનું જ છે. નીચે જે ખોદકામ કરવાનું બાકી છે, કામ કર્યું નથી, એનું એક જ રીઝન છે, કારણ કે પાણી બહુ વરસાદના ચોમાસાના હિસાબે પાણી બહુ ભરાઈ જાય છે એટલે ખોદકામ થતું નથી. મજૂરને મતલબ નડે છે, લેબર લોકોની નડે છે કામ કરવામાં, એટલે એ ખોદ્યું નથી. બાકી ખોદકામ ત્યાં ચાલુ જ છે, થોડુંક ઉનાળા જેવું ખરાટ જેવું થઈ જશે એટલે અહીંયા ખોદકામ, એટલે એ પણ જો ત્યાં અલગથી નીકળશે ને એ પણ હું તમને બતાવીશ. મિત્રો, આ તમે જોયું ને બધું એ પાછળનું શિવ મંદિર આ છે ને કોઈ ઉપર નથી, જમીન ઉપર, આ જમીનની નીચે છે. મતલબ ખોદકામ કરી અને આ મંદિર કાઢેલું છે. અને કઈ રીતે કાઢ્યું ને હમણાં તમે 2 મિનિટ બન્યા રહો, હું તમને રહસ્ય કહું છું, કોને ખબર પડી ને કઈ રીતે. ને જે તમે આ જોઈ શકો ને એ તો એટલું બનાવ્યું છે અહીં અંદર, મતલબ કે ત્યાંથી અહીંયા સુધી આવવાનું. અને હવે આપણે જો શિવ મતલબ કે મહાદેવના સાક્ષાત દર્શન કરવા હોય 700 વર્ષ જૂના, મતલબ સૌના શિવ. હવે જે આપણે અત્યાર સુધી જોયું, આપણે મહાદેવ પાસે જવું હોય, હાજરો હાજર મહાદેવ, તમે સમજો ને કે 700 વર્ષથી આપણી સાથે હાજરો હાજર છે, કોઈ મુશ્કેલી નથી આવવા દીધી દેવભૂમિ દેવળીયા ગામમાં. આપણે ત્યાં જવું હોય ને તો પેલા એને આવી રીતે કાચનું બનાવેલું છે કે મતલબ આની ઉપરથી આપણે ચાલી અને મતલબ કદાચ વજન મતલબ લિમિટેડ વજન ઉપર રાખેલું છે, લિમિટેડ વજન ઉપર આપણે જ હવે જઈએ છીએ મહાદેવના દર્શન કરવા. મતલબ ધીમે ચાલવું પડે. સાક્ષાત મહાદેવ મહાદેવ. અને આ કંઈક છે અંદરથી આવી રીતે મંદિર છે કંઈક, એટલે આ પણ જમીનમાં નીકળેલું જ છે. અને મહાદેવના દર્શન કરી લો બધા.
તમે જ્યાં જોઈ શકો છો ને એ છે વાવ, મતલબ કે કૂવો જ હતો પેલા. તો મિત્રો, રહસ્યની વાત કરીએ ને તો મતલબ કે બહુ સમય પહેલા 2 4 કે 2002 કે 2004માં મારા ગામના દાદા રહેતા. એ દાદા એને મંદિર અંદરથી, મતલબ કે અહીં અંદરથી શિવ મૂર્તિ લઈ લીધી હતી અને મૂર્તિ મૂકી દીધી હતી આપણે ઉપર એક મંદિર છે ત્યાં. એટલે ત્યારથી એની હારે જે દુર્ઘટના નહોતી થવાની એની બધી દુર્ઘટના ઘટવા મળી અને પછી એની હારે જે નહોતું થવાનું એને બધું થવા માંડ્યું અને એ વયા ગયા અમરેલી પછી રહેવા. મતલબ કે એને પછી હમણાં મતલબ કે 2-3 વર્ષ પહેલા મંદિર નીકળ્યું પહેલા એ દાદાને સપનામાં આવ્યા મહાદેવ ખુદ કે તું ભાઈ જે મૂર્તિ તે જે બહાર કાઢી છે, તું એ મૂર્તિ હતી ત્યાં મંદિરમાં મૂકી દે. એ રીતે દાદાને સપનામાં આવ્યા અને પછી દાદા ઉઠી અને દાદા પછી આવ્યા અહીંયા ગામમાં, દેવભૂમિ દેવળિયા ગામમાં, અને પેલા સરપંચને મળ્યા. સરપંચને મળ્યા ને તો વાત કરી તો કોઈ વિશ્વાસ હજાર કે લાખ રૂપિયા કઈ ખબર નથી પાકી, તો 50,000 કે લાખ રૂપિયા આપ્યા સરપંચને અને એના પોતાના ખર્ચે જેસીબી બોલાવીને ખાડો કરાવ્યો અને થોડાક અવશેષો મળ્યા કે મંદિર છે અહીંયા. અને મતલબ થોડુંક મળ્યું એટલે પછી ખોદકામ પછી વધારી નાખ્યો અને ગામવાળાએ ફાળો કર્યો અને પછી શિવ મંદિરનું બધું મતલબ થોડું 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 નીકળવા મળ્યું ને એવી રીતે આ શિવ મંદિર એક આખું મળી ગયું. અને આ સાક્ષાત મહાદેવ હાજરો હાજર કહેવાય કે તમે 700 વર્ષ પછી પણ તમે આ જોઈ શકો છો, નકર કોઈને સપનામાં ન આવે મહાદેવ. મહાદેવ કોઈથી પ્રસન્ન નથી થતા. તો દેવભૂમિ દેવળિયા ગ્રામજનોની આ ગર્વ લેવા જેવી વાત છે કે 700 વર્ષથી મહાદેવના ખોળામાં છે અને મહાદેવનો સાક્ષાત એની ઉપર ગ્રામજનો માટે સાક્ષાત હાથ છે. મતલબ કે કોઈ અડચણરૂપ થવા નથી દેતા. અને 2015-16માં જે સુનામી આવી ને એમાં પણ તમને ખરોચ પણ નથી આવતી. એટલે તમે સમજો કે મહાદેવ સાક્ષાત આપણી પાસે હાજરો હાજર છે. અને આ મંદિર છે એનું નામ આપણે દેવામાં આવ્યું છે સૌના શિવ. મતલબ કે કોઈ ભેદભાવ વગર સૌના શિવ કહેવામાં આવ્યા છે અને આખા ગ્રામજનો માટે મહાદેવનો સાક્ષાત હાથ. તો મિત્રો, તમારે પણ મહાદેવના દર્શન કરવા હોય તો અમરેલીથી 10 કિલોમીટરના અંતરે દેવભૂમિ દેવળિયા ગામ. તો સૌના શિવ તમે આશીર્વાદ લઈ લો, તમારું પણ ભલું થશે. તો જો તમને આવા નવા વિડીયો જોવા હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરો, એટલે બધાયથી પહેલા વિડીયો તમે જોઈ શકો નોટિફિકેશન દ્વારા. Thanks.